નું કારણ એક જ છે કે આજે વર્ષોથી આજે મોરબીમાં સ્ટેશન રોડ ઉપર જે પરિસ્થિતિ છે કે એટલી અનહદ ખરાબ કે આખા મોરબીના બધા રોડ બની શકે પણ મોરબીના સ્ટેશન રોડ ઉપર જે રેલવે સ્ટેશનનું નાક કહેવાય કે કેટલા વરસથી આ પ્રોબ્લેમ જે હૈલી આવે છે અને કેટલા વખતથી આ અત્યારે જે આ સ્ટેશન રોડ ઉપર જે બધી ભૂગર ગટરનું કામને બધું જે કર્યું પણ ત્યાર પછી કોઈ જાતના કોઈ વ્યક્તિ અહીંયા આવીને કાંઈ કામ કરતા નથી કામ તો ચાલે જ છે પણ કામ અધૂરું મૂકીને વયા જાય એમ કે દિવાળી પછી કરશું દિવાળી પછી કરશું પણ ત્યાર પછી કોઈ ટાઈપના કોઈ કનેક્શન હજી નથી આપ્યા કોઈ રોડ બનાવવાનું હજી કામ ચાલુ નથી કર્યું કે મોરબીનો ટોટલી અતિ ટ્રાફિક જેને કહેવાય કે જે સ્ટેશન રોડ ઉપર થઈને જ પાસ થાય બધું તો બી આ લોકો કોઈ કાંઈ નગરપાલિકા કાંઈ કામ કરવા માગતી નથી એટલે આજે અમે લોકોએ મોરબીની નગર મહાનગરપાલિકાને સમજાવવા માટે થઈને કે ભાઈ ગમે એમ કરીને વેપારી જે આટલા બધા પરેશાન છે જે વેપારીને દુકાને કાચના ડોર નાખવા હોય તો સૌથી પહેલાં પથ્થર આવી આવીને બધા કાચના બધા કાટ તૂટી જાય એટલે કોઈ વેપારી રિનોવેશન બી નથી કરાવી શકતા અને આ રોડની પરિસ્થિતિ એટલી ખરાબ છે પાણી છલકાય ગટરના એટલા આ તમે જુઓ સાહેબ આટલું એની અંદરમાં કે પાણીની સમ આટલી ગટરની જે સમસ્યા કાયમી ઉભરાય બાજુમાં જળસોનું મંદિર છે ગમે ત્યારે ધાર્મિક કાર્યક્રમ થાય તો બી કોઈ બૈરાઓને લેડીઝ લોકોને જે મંદિરની અંદરમાં આવવા માટે થઈને જે પરિસ્થિતિ ખરાબ થાય તંત્ર કાયમ જેવી રીતે આશ્વાસન આપી અને નીકળી જાય કે ભાઈ અમે કરી દઈશું દસ દિવસની અમને મુદત આપેલી છે બસ રોડ અત્યારે બંધ કરીને અમે કીધું ચકાજામ કરીને કે ભાઈ ગમે મોરબીના જે જે વેપારી છે એ લોકોની જે હાલત ખરાબ છે અને કોઈ વેપારીની પાસે ગ્રાહકો આવવા માટે વિચાર કરે છે કે આ બાજુ જાવું કે નહીં મહેન્દ્રપરા રોડ ત્રણ મહિનાથી આ જ પોઝિશનમાં પાણી ટોટર ઉભરાવી રસ્તા ખોદી નાખવા હાલવા ચાલવામાં તકલીફ ધંધાવાળાને ધંધા બંધ નગરપાલિકા હતું ત્યાં સુધી સારું હતું મહાનગરપાલિકા બન્યા પછી આ પોઝિશન ચાલુ થઈ છે કોઈ અહીંયા હંબા કાઢવા વાળું છે નહીં ગમે તેટલી વાર રજૂઆત કરો છતાં એનો એ પરિસ્થિતિ રહે છે અને અત્યારે હાલ પૂરતું ટૂંક સમય પૂરતું ચકાજામ અમે કરેલું હતું પણ કોઈ અધિકારી હજી હાજસ્ટ આવી નથી અને હવે જો આનો નિરાકરણ નહીં આવે તો અમારે ઉગ્ર આંદોલન કરી અને રોડ રસ્તા ચક્કાજામ કરવા પડશે એવી પરિસ્થિતિ ન આવે એ પ્રમાણે નગરપાલિકાને પ્રમુખ સાહેબને અમે વિનંતી કરીએ છીએ કમિશનર સાહેબને કે તમે અમારો આ નિકાલ કરો